જય માતાજી મિત્રો, સ્ટાર one media channel અને રમણીક ચારોલિયાના નમસ્કાર. મિત્રો, તમારા માટે જોરદાર વિડીયો લઈને આવ્યો છું. જો તમને ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એ બટા વહુ, હેતલ,
હા બા,
એ બટા કામમાં કેટલે પોઈગા?
થઈ ગયું બધું કામ.
થઈ ગયું બધું?
હા.
તો જો અહીં બેહો બટા.
હા બા.
અને બટા તમારા લગ્ન હજી નવા નવા થયા છે, માથે ઓઢો બટા તમે.
બા પણ ફૂલ નાખ્યું છે.
પણ ભલે ને ફૂલ નાખ્યું બટા, તોય માથે ઓઢવું પડે.
હા, કાંઈ વાંધો નહીં બા, લ્યો ઓઢી લીધું બસ.
આપણું ખોયડું મોટું છે બટા. હા બસ એમ કોકને એમ થવું જોઈએ કે ના વહુ સંસ્કારી છે.
હા બા.
અને હું શું કહું છું, જો આપણે કુટુંબ મોટું છે એટલે બધે આપણે સા પાણી મેં કીધું પી આવી એમ, એટલે એક કામ નીકળી જાય.
હા,
પછી કાયમ ઉઠીને હે ને પછી આજ વાં ને કાલ વાં ને એમ જાવું નહીં.
કાંઈ વાંધો નહીં બા, જઈ આવી.
હા જો આપણા કાકારી હશે ઓલી બાજુ મોટી ફરામાં, અને આપણે પાદરનું ઓલું પસવાડું રહ્યું બરોબર, ઈ આમ ગલે ગઈ ને આપણે મોટા હતા રહે છે.
હા હા હા, બધાય જવાનું?
હા તે બધે સા પાણી પી આવી બટા.
કાંઈ વાંધો નહીં, પી આવી. આવવાના છે ભેગા તમારા દીકરા?
કોણ? ના ના, હવે ઈ ભલે ને ધંધે ગયો, એનું કાંઈ કામ નથી.
તો બે જણા જો જોડીમાં જાય તો સારું લાગે ને.
એ બટા કઈક પ્રસંગ હોય ને તોય તમે જોડીમાં જઈજો, અત્યારે હાહુ વહુ સા પી આવી આપણે.
છે ખારું તો જઈ આવી.
અને હું શું કહું છું, જો બટા તમે હજી પૈણી નહીં વાસો, તમને હજી કઈ ખબર ન હોય આપણા કુટુંબની, બરોબર?
હા હા બા.
તો જો કોઈ આમેય બોલશે ને કોઈ આમેય બોલશે, કોઈનું મગજમાં લેવાનું નહીં.
હા બા.
જો હારામ કોઈ રાજી નથી, આપણા કુટુંબમાં બધાય છોકરા હજી વાંઢા છે, એક તું જ આવી છો મારી ઘીરે, અને એમાંય મારી દીકરી પાસે રૂડી રૂપારી.
હા, એવું છે.
એટલે
હા બા, જો આ તમે આમ જો પાટલા કરે, આટલા બધા જાડા પાટલા કરે હોય. હા, મંગળસૂત્ર.
લે બટા, હવે આપણી ઘીરે ક્યાં ખજાને ખોટ છે, અને મારે એક દીકરો છે બરોબર, અને આ છે એ બધું તમારું જ છે.
હા, ઈ છે. હા
એટલે આમ જો કોઈ કે નહીં એનું મગજમાં રાખવાનું બરોબર, પછી ઘરમાં આવીને વાતાવરણ બહારનું ઘરમાં નહીં લઈ આવવાનું.
હા, કાંઈ ઉપાધિ કરો માં, એ તો છે ને નહીં કઈ કરે. અને કાંઈ પણ કોઈ કહે ને પેલા તમને આવીને કહીશ કે બા આમ કહે છે આમ ફલાણી.
હા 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 બસ મારી દીકરી બરોબર, જો ઘરનું ઘરમાં જ રાખવાનું બરોબર.
ના ના બા. હા
અને જો આમ પછી આગળ જાવું ને એટલે ત્યાં દુકાનો આવશે, એટલે હું તને દુકાનો દેખાડી દઉં કે આ કરિયાણાની દુકાન છે, આ કટલેરીની દુકાન છે, આ ઓલું છે ઓલું છે.
હા હા
એટલે તારે બટા હું હાજર ન હોય ને તારે જાવું હોય ને તો ઉપાધિ નહીં.
હા, કાંઈ વાંધો નહીં, જઈ આવીને બજારમાં મને દેખાડ દો, આટો મરાવી લ્યો.
હા બટા, તો હાલો આપણે સા પાણી પી આવી. હા આમ જો મેં કીધું ને એ મગજમાં રાખજે.
હા બા.
અને આમ જો આપણા કુટુંબમાં બે ત્રણ એવી ખોચરિયું છે, એનું તો તું ખાસ ધ્યાન રાખજે.
એ બા, જો જે ખોચડી બાયું હોય ને એ મને કહી દેજો, એટલે એનેથી હું ચેતતી રહું.
હું તને ખાલી ઈશારો કરી દઉં ને એટલે તારે સમજી જવાનું.
હા, કાંઈ વાંધો નહીં, આખો નિશારે કહી દેજો, હું સમજી જાય.
બસ
બા તમે ઉપાધિ કરો માં, હું તમારી વહુ છું, ક્યાંય પાછી નહીં પડું.
પાછું પડવાનું થતું જ નથી. લે હું જારી દઉં નહીંતર કૂતરા ઘરી જાહે.
કરી દે, લે હું સંભળ પહેર લઉં.
હાલો હાલો, પણ તડકો થઈ જાહે.
હા હા હા, હાલો.
હાલો બટા. લે, આ કઈ બાજુ?
હે, હું તો આમ જાતો તો ગામમાં.
પણ અમે તો તમારી ઘરે સા પીવા આવે છે.
લે, આ ચા પીવા મારી ઘરે આવતા હતા.
તઈ
હા,
હું છે પણ
વહુ ને હાઉ ને બે હરખી હે.
કઈ ઘટે?
મને એમ લાગે આ પૈણી ને આવી, તું પૈણી ને આવી છો.
એ બટા, આ હે ને મારો ગામનો છે, પણ દેર થાય છે ને એટલે એ મારે હુવાણ કરે.
હા, કાકાજી થઈ રહ્યું પૈસા.
હા, પૈગે લાગો, પૈગે લાગો.
પગે લાગે આપણે દેવું જ પડે ને કઈ. હે, એમને એમ કઈ થોડું હાલે. બે આવી ગઈ. હાલ્યો,
તઈ હવે એમ નહીં, તમે આમ જાવ છો કે હવે અમારે શું સમજવાનું?
તમારે કાંઈ સમજવાનું નથી, મારે થોડું કામ છે.
હા
તમે બીજે ક્યાં ચા પાણી પીવા જવાનું છે?
હા
હા, તો અહીંયા પીતા હો ને, ત્યાં હું પાસે વર્તા મારે કામ પતાવતો આવું અને દૂધની થેલી લેતો આવું.
હા, તડકો તડકો બહુ છે,
તડકો બહુ છે, છતરિયું લઈને નીકળતા હોય તો.
એ વાત હાચી.
ભાભી, એક વાત કહું,
હા, કેને એક નહીં બે કેને
તારા કુટુંબમાં હે ને તું વહુમાં ખાટી ગઈ.
એમ ને
આવી વહુ તમારા કુટુંબમાં નથી ને ગામમાં નથી.
આખા ગામમાં કે કુટુંબમાં મારી હેતલ જેવી કઈ વહુ જ નથી.
બાકી તને જો વહુને હાચવજે.
હા, લે તે હું હાસરીશ નહીં, આવી ગેલ હાગરી વાતો ન કરતા હોય તો.
મને તારી ખબર ન હોય તારા મગજની.
બટા, આ મસ્તી મસ્તી કરે છે, કઈ માનતી નહીં.
ના, મસ્તીની વાત નથી હો, હું સાચું કહું છું. કેમ કે મારે તો વર્ષોથી આમ જો ભેગા રહી છી ને એટલે ખબર છે મને આનો મગજ કેવો છે, બરાબર? એટલે થોડીક તમે શાંતિ રાખજો અને બહુ ઝીકાઝીક કરે તો એક જ દાબી દેવી હો.
ના ના, બા હારા જ છે, પણ આ થોડુંક જમાના પ્રમાણે હે ને થોડીક જીભ રાખવી પડે.
હા,
જોયું ને, જોયું ને, મારી વહુ ગમે એમ તો પાણી વરતું હોય એમનું જ વરે.
તારી જો મેં ક્યાં કીધું મારી વહુ.
તું ઉપાધિ કરતો ની વિપુલભાઈ, બરોબર? મારી વહુને હેને હું પણ કોઈ ખાઈશ.
હાચવજે વહુને, હાચવજે. આમ જો ખોટા ડારા ન દેતી. વહુથી કામ થતું એટલું કચકચ બહુ ન કરું માથે. હા, તો હું તને થોડીક ભલામણ કરું છું કે વહુને હાચવજે.
એ આ તો ક્યારની સાંભળું છું એટલે તારી ભલામણ હેને તારી પાસે રાખ, અને મારી વહુની હાજરીમાં મને નીચી પાડસ તને શરમ નથી આવતી?
નીચી પાડવાની વાત નથી ભાભી, મને તારી બધી ખબર છે.
તે મારું ઘર હકાવવા તું આવસ? ના ના, હું હિતાવી વરથી આવી છું, બરોબર? તે મારે હાહુ હતી કે નહોતી? બરોબર?
હા હતી.
તે મારું ઘર હસાવવા તું આવતો તો?
મારા ભાઈને ધરાઈને ધાન ખાવા દેસ તું?
ના ના, તારા ભાઈ ભૂખો રહે છે. એક કામ કર, તારા ભાઈને ને વહુને ને છોકરાને તારી ઘરે લઈ જા.
એ બાપા, માથા કૂટ મેલ ને હાલ ને ભાઈ. આ તો હું તમને હા
જાઓ જાઓ, તમે જાઓ, તડકો લાગે છે, ચા પીવા જાઓ.
તમને ન ખબર હોય.
કાંઈ વાંધો ને, હાલો પછી વળતા આવજો ચા પાણી પીવા.
હવે તારો સા બૈરો જ છે, હવે તારે આની ઘરે સા પીવા જવાનું થતું જ નથી.
ના ના, હવે ભાભી એવું ખોટું ન લગાડવાનું હોય.
હું ખોટું ન લાગે. આ તો ઠીક છે, મેં કીધું સાંભળું બે શબ્દ, તે તો ક્યાંય ન વયો ગયો લે.
હાલો, આ જે થયું હોય મારે ભૂલ થઈ ગઈ, કેતા કેવાય ગયું.
આઈ છે કાકા.
ખાવું બહુ સારા છે હો, સાચવજો હવે તમે એને સાચવજો.
ના હા હા હા, તો શું, પણ તમે અત્યારે તડકાના જાઓ ઘરે, અમે હમણાં આવી છીએ.
હા હા, તમે જાઓ.
હા.
હા, પોતાનું કે છોકરાને થતું નથી ને એટલે આ બધાય વરાળું નીકળે છે.
હાય છે બાપા, હવે જાવા દે ને હવે.
હું હૈસે બાપા જાવા દેને, હવે આમ જાઉં કામ જાઉં કઈ હારી હોતી નથી.
તમારે ક્યાંય નહીં જવું, હું જાઉં છું. ભાભી તું એ ખારી બહુ થઈ જવાની, અમારે આવી હું આવતી જ હોય, ખોટું ન લાગે. હા હા.
મારો હારો રામદડા જેવો.
એલા.
આમ જો, ઈ ભલે ગમે ઈ કે તો માનવાન નહીં હો કઈ આપણે.
હા, પણ જો અત્યારે જ આ દેખાય એવું, આ પેલું દેખાય, તમે કહેતા હતા ની સાચી વાત છે.
દેખાય આવ્યું.
અને ચીકણા જો 20 રૂપિયા જ દીધા. હેલો બા.
20 રૂપિયા દીધા ને, તું તો ભાગશાળી છો, તને 20 રૂપિયા દીધા.
હા,
હું પૈણી આવી ને તો એની માએ મને 5 રૂપિયા દીધા હતા. આ આખું ઘર કંજૂસના પેટનું છે. હાલ, આમાં કઈ સકરવાર નથી. હાલ હવે સા પી આવી.
હાલો.
હા, ઈ તારી વાત સાચી છે, પણ મારો બાપ તો માનવો જોઈએ ને. તું બુદ્ધિ વગરની ક્યાં ચોઈટી ને ચોઈટી ઉપર વાત ને તો પૂરી સમજ પેલા મારી. તું સમજતી નથી ને એક તો પેલા. હા, ઈ તો વાત કરું હું તને, કેમ સમજતી નથી તું? હા, ઈ બધું મારે કમ્પ્લીટ વાત કરવી પડશે, બાપુજીને મનાવવા પડશે. હા, તું એક તો ગાંડી સમજતી નથી તું.
વાહ લાલા વાહ,
અરે ઉભી રે તો પછી તને ફોન કરું પાછો. ઉભી રે 10 મિનિટ જપ.
ગોઠવાઈ ગયું લાગે છે.
એ ગોઠવાઈ તો ગયું હે, પણ આ મારો બાપો જો ને બુંદો માનતો નથી.
પણ તારામાં બુદ્ધિ જ નથી.
કા
તને છે ને આવડવું જોઈએ, બાપા તો કોઈના માને જ નહીં. પણ તારામાં છે ને જે નાટક છે ને એ તારે કરવું પડે.
વાત તારી મોટા સાચી હે, હવે કાંઈ સમજણ પડતી નથી. હવે તું મને હે ને કાંઈક સલાહ દે.
પણ તું 30 વરાનો થયો, હાંડિયા જેવડો થયો, કાલ હવે લગ્ન થઈ જાય ત્યારે તું મારી સલાહ લેવા આવીશ?
એ વાત તારી સાચી છે, પછી તો ન લેવા આવાય મારથી, મુરાખનો સરદાર કહેવાય. પણ અત્યારે કાંઈક રસ્તો બતાવ, ઓલો માર બાપુ માને એવો.
પણ તારામાં છે ને અકલ જ નથી, અકલ જ નથી. તારા બાપાને તારે છે ને તારા જે અંદરનું કેરેક્ટર રહ્યું ને એને બહાર કાઢ, એટલે ખબર પડે તારા બાપાને કે તું શું છો. તું ભલે તારી હાઈટ નાની રહી, પણ તારે જે ખેલ કરવો હોય ને તું કરીએ.
આ કેરેટ ક્યાંથી કાઢવાનું તું કે છે, મને એમાં કાંઈ સમજણ ન પડે.
અરે ટમેટાનું કેરેટ નહીં, કેરેક્ટર કહેવાય.
કઈ?
આપણામાં છે ને અંદર એક વસ્તુ હોય, એ બહાર કાઢવું પડે.
હા હા હા, સમજી ગયો.
ભૂત ભૂત
સાચી વાત, તારી વાત સાચી. તો હવે હે ને બાપાને હવે ધબધડ જ બોલી નાખું, કઈ દેવું આ તો
ઠેકીને કહી દેજે, બાપો ન માને ને. આમ જો એનો બાપ નહીં પણ એનો બાપે માની જાય.
એમ મહાણમાં ગયો એ પાછો આવે છે એમ.
હા, અરે એ માની જાય. હા,
કાંઈ વાંધો નહીં, હવે બાપાનો વારો. ઘરે જાવ ને આજ આજ બળ ધડાટી બોલાવી નાખવી.
તો તું શેમાં આવ્યો?
હું ઓલી ગાડી લઈને આવ્યો ને મારી, તો
એવું હે? વાહ લાલા વાહ,
તે જોઈએ ને ઓલી આપણી ગાડી.
બહુ હારી. હવે તો જો બ્રેકના ડટ્ટા નહીં નથી હવે.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું, બ્રેક નથી, જો હાથમાં રાખવી પડે બ્રેક.
એલા સાચી વાત હો. એ શાંતિ રાખ ને મોટા, તને હવે નવી લઈ દેવી.
વાહ, પણ મેં સલાહ દીધી ની પેલા લેજે.
ઈ તો કમ્પ્લેટ મારા મગજમાં ઉતરી ગઈ.
હો,
અને હમણાં જો તું ઘરે જાવ ને એટલે મારા બાપાને એને આ તો ઠેકીને કહી દેવું,
છેકીને કહી દેજે.
નકર પછી એને મારે મારામારી કરવાની ચાલુ કરવી પડશે. હવે
હા હા, તો તારો મેળ પડશે.
આ તો કહી જ દઉં,
બાકી એમ જો વાંઢું નહીં રહેવાનું.
વાંઢું નથી રહેવાનું, હવે કહી જ દેવું મારે. હવે કેટલાક મેણા સાંભળવા.
હો, મેળા સાંભળી સાંભળીને તું હાવ બાઠિયો થઈ ગયો.
આ હુકાઈ ગયો, હુકાઈ ગયો હાવ.
હે હા, એ વાત સાચી.
પણ તું એક નહીં, મને તો 15 થી 20 જણા કે કે કરે.
તો
પણ આ મારા બાપુ રહ્યો ને, આનામાં જ કઈ બુદ્ધિ નથી એવું લાગે મને તો.
એ તો કુવામાં હોય એટલું હવેડામાં આવે.
આ ગઈઢા થઈને બુદ્ધિ જાય એવું લાગતું નથી.
હા, એ તો થોડીક થોડીક હોય જાય.
એને ખબર નહીં હોય તરી વરસનું થઈ ગયું હોત.
હા, તે કલર બલર કેરો લાગે
ના એ કલર નથી કર્યો, આ પહેલેથી કંપનીમાં જ આવ્યા.
એવું છે?
કંપનીમાં કંપની.
તો હવે ધોરા આવી જાય એની પેલા લગ્ન કરી લે,
ના એમ જ કરવું. આ કારા છે ચાલે એવું કે ને.
નકર પછી ડોસી નહીં આવે હાથમાં.
એ તડે તડે આવે.
વાહ લાલા.
હારું હાલ ભલે. હા બાપુજી,
કેમણા ફાટક કી આવ્યા?
ગામમાં ગયો તો
કેટલા વાગ્યાનો ઉઠીને વહી ગયો હેલા?
7 વાગ્યાનો.
તાર બાપનું અહીંયા શું કઈ ડાયટું તું? 7 વાગ્યા ગામમાં ઉઠીને વયો જા.
તમારે શું કરવાનું?
તો ઘરે તો રેવાય ને, તો હું કઈ તું ઘરે રે તો હું વાડીએ જાઉં.
હવે મારા જેવું ગોતજો તો ઘરે રહો. હવે એ બાયડી,
શું તાર જેવું ગોત દઉં? બાયડીનો દીકરો થામા પણ ક્યાંક ચડવી તો જોઈ ને બાયડી.
આખા ગામના બાપાએ પરણાવી દીધા છોકરાઓને, બબે છોકરા રમે બબે.
પણ ઈ છોકરા બધાય કામકાજ કરે છે એટલે એના બાપા એને પરણાવી દીધે. તું કાંઈ કામ કરે? હરીના બે કટકાય નથી કરતો. ઘરે રહેવાનું કહું છું, ઘરે નથી ટકતો. આમાં મારે તાર લગ્ન કેમ કરી દેવા કે મને?
એટલે પરણાયો પછી એને હું કામ ધંધે સડી જાય,
એ પેલા ધંધે ચડાય પછી પરણાય. બાયડી આવશે પછી ખવડાવે શું? તારા બાપનું કપાળ.
ઈ બધું થઈ જાય. પેલા તમે પરણાવો તો ખરા.
શું બધું થઈ જાય? રિલાયન્સ કંપનીમાં ભાગ છે તારે?
ના
નાનો દીકરો થાતો શું
ત્યાં જઈશ નોકરી.
નોકરી વરાય? ઘરનું છે ને એમાં ધ્યાન રાખો ને તો એ નોકરી જ છે. પરણાવી દ્યો, પરણાવી દ્યો, સોયટું છો. આ ત્રણ જોડી સંપલા મેં બગાડ નાખ્યા તોય મેળ નથી આવતો. જ્યાં જાય ત્યાં કે આવડું બાઠિયું છે, કેમ મેળ કરવો ભાઈ માર તારો?
હવે એને બાપુજી તમારે કાંઈ ગોતી દેવું છે ને કે પછી એને હું એને ઉપાડીને ભાગી જાય પછી, બરોબર?
કેને ઉપાડીને વહી જાય?
એ બધું કાંઈ કહેવાનું નથી, પછી ગામ તમને કેવા આવશે પછી.
એટલે તું કોકને લઈને ભાગી જાય એમ?
હવે મારે કેટલીક રાહ જોવી તમારી? તરીવરનો કર્યો તમે હવે.
હજી તને 60 વર્ષનો કરવો, 60 વર્ષનો કરવો છે. આ તે વાત કરી ને તો હું લઈને ભાગી જાઉં. તારે શું મારે ગામમાં આબરૂને પથારી ફેરવીશ તારે? હે,
આ પથારી નહીં, હાવ પૂરી થઈ ગઈ છે. પછી જો હું
મારી નાખી હો, હું ખાટલે છાંટે સળગાવી નાખી. જો કોઈ ગામમાં ક્યાંય મને વાત મળી તો ધ્યાન રાખજે.
જો બાપા, હું બગડો હાવ નથી હો, હજી કહું.
તને આટલો બધો પાવર છે નો આવ્યો એલા તને?
ગામમાં 5 જણા લઈને ઉપડી જાવ ને હવે તમારી આબરૂ નહીં બધું જાહે. હવે લાલો બગડો હવે 60 વર્ષનો કરીને હવે શું આ ઠૂઠામાં જઈને તમારે દાડો ખાવો મારો?
દાડો નો દીકરો થામા ને કે ઢીકો મારી ઘાલ દે હમણાં જમીનમાં. હામો હું થઈ જાય આટલો બધો તને પાણી શેનું આવી ગયું લા?
અરે પાણી નહીં,
હા, અવાજ કરમાં.
પાણીની ક્યાં વાત કરે? મને આખા ગામના મેણા માર માર કરે છોકરા.
મને નહીં કહેતા હોય કુટુંબના ને બધાય, હું નથી સાંભળતો. તને 5 જણાએ કીધું એટલે તારો મગજ ફાટી ગયો. સાનો મુની નો રેજે ને મારો મગજ તો હાવ ફાટેલો, સમજી લેજે.
મારો એને હાવ ગયેલો બાપા, હવે તમારું કાંઈ રાખવાનું નથી હો. હવે તમને એને ખૂબ સમજાયા, પણ હવે સમજવાનું નથી હું હો.
મારા દીકરો પણ આ તો દિવસે ને દિવસે હાવ ફાટતો જ આમ ઘર ભેગો થાત.
દી ઉગેલ વાડીએ, દી ઉગેલ વાડીએ,
વાડીએ તો તારો બાપ જાવું પડે, ખાવું શું?
આખા ગામના મેણા સાંભળી સાંભળીને મારો મગજ ફાટી ગયો હવે.
આ રૂના પૂમડા ફરાવી દેવાય, પાછળ નીકળ કરે.
બા, હવે કેના ઘરે જવાનું છે?
એ આપણે ઓલી ફરીમાં જવાનું છે, આપણા કાકીન ઘરે.
હા.
હા, એક ઘર રહી ગયું છે.
કાકી આગળ જજો.
એ અરર,
બ્રેક નથી આમાં.
એ ભગવાન, આ તો મારો રોયો આવો ને આવો રહ્યો.
આગળ જાઓ, બ્રેક નથી આમાં.
અને એ સૂર્યા, આ તારા વાળ આવા કા થઈ ગયા?
હા, એવું હે ને, ઓલી મશીન આવે ને મશીન, વોશિંગ મશીન, એમાં કરી ગયો.
હા હા, અરે એ ભગવાન, એક તો તું શું તાવડીના તરા દેવો અને પાછા એમાં આવા વાળ. એ કૂતરા વાહે થાહે કૂતરા.
એ તમારે જે કેવું હોય કયો છે એ છે. કાપી નાખું તો પાછા એવાને ઉગી જાય.
અમે તમારા ખાનદાનના બધા આવા જ વાળ છે, મને ખબર છે.
તે તમે કઈ બાજુ નીકળ્યા?
એલા અમે સા પીવા ગયા તા અને ગયા તા તારી ઘરે, તો ન્યા તો તાળું માર્યું છે.
લે બોલ, કેમ તાળું માર્યું?
એટલે તારા ઘરની તને ખબર હોય કે અમને ખબર હોય?
પણ હું તો ક્યારનો નીકળી ગયો, તો મારી બાની મારા મામા ઘરે ગયા છે.
હવે તારી માનો કેદી ટાટિયો ઘરમાં ટેકો છે, ભલે ને મારી જેઠાણી રહી.
એ તો બધું ઠીક,
હા,
આ કોણ છે?
અરે મારા રોયા, આખા ગામને ખબર છે કે દેવાની છે, પણ તને નથી ખબર?
ના ના, પણ એમ નહીં કાકી, તમે હે ને લગભગ પાગલ થઈ ગયા હોય ને એવું લાગે છે.
એ પાગલ થઈ ગયો છે તું ને તારી માં, કેતો ની કોઈ દી. મારું મગજ છે ને, મારું મગજ એકદમ મજબૂત છે, એવું કોઈનું નથી.
પણ મને વિશ્વાસ નથી આવતો.
એ તો કાઈ નહીં નો આવે તો મારે વિશ્વાસ લઈ આવીને શું કરવું છે? તારી પાસે ઇનામ જીતવું છે, દેવાની છે તો દેવાની છે.
ઉભા રે, હું પૂછી લઉં. આ તમારા હાવું એટલે કે મારા કાકી રહ્યા એ વાત કરે છે, એ હાચી વાત છે?
હા હા, સાચી વાત કરે છે.
એવું છે?
હા.
તો કાંઈ વાંધો ને, હાલો ને.
સાંભળી લીધું ને?
હા, સાંભળી લીધું.
વિશ્વાસ નતો આવતો તો વહુને પૂછવા ગયો.
પૂછવું તો પડે ને, મારે ચોખવટ પાડવી પડે.
કારા મોઢારો નહીં તો આમ જા, સાનુ મુનો જાતો હોય ન્યા.
જો જે કેવું એ કહેજો, પણ કલર ઉપર ન જતા, કેમ કે મેં બધા ટેસ્ટ પાસ કરી લીધા પણ કલર નથી ધોરો થતો.
હા, એ થાય નહીં, કંપની કલર છે એવો ને એવો રહે. નીકળ જા, હાલ નીકળ.
બાયું કીધી પૂરું થઈ.
આ છે ને આવા નાવા કેટલાય છે ગામમાં, એનું મગજ ઉપર લેવાનું ન હોય. હાલ આપણે સા પી આવી. અને હું તને શું કહું છું, કાકીન ઘીરે જઈને મારે ચોખ્ખું કહી દેવું છે, સા ન કરતા લીંબુ શરબત કરજો.
હા, ઈ કરજો. મને આ પેટમાં બરવા માંડ્યું, ચા પી પીને ઠંડાનું કહેજો.
હા બસ.
વટાણા હમણાં આજકાલ એવા તીખા આવે છે મારા દીકરા, હું એટલું મરચું નાખી દે. હૈડા
હું પણ કાકા બીવડાવી દીધો.
તો સો બૂટ આમ થોડાક ઉપાડીને હાલતો ઢેડ ઢેડ, મેં કૂતરું આવ્યું.
તમને તો એવું જ દેખાય ને.
પણ આમ છે ઉછાળવાની જરૂર, હા રસ્તા ઉપર આવીને
હું છે ને હરગવો લેવા આવ્યો હતો, એટલે માથી હરગવાની સિંગ તોડતો હતો.
જ્યાં હોય તું હરખવા લેવા જ જાસ.
તમે શું આ છોકરા ગોળને ભાગ ખાવ છો?
વટાણા ખાવું ખવાય?
તમે ખાઓ, વટાણા ખાવાની હવે અમારી ઉંમર નથી.
તું તો જાણે કેમ 100 વાર વટી ગયો હોય.
હો વરા નહીં, હો માં 70 ઓછા.
વટાણા ખાવા પડે, શું કરું? તને ખબર હે ને, તારી કાકી તો કેદુની ડિલીટ થઈ ગઈ, છોકરાને કાંઈ હજી પરણાયું નથી, વહુ છે નહીં. આ તો પછી ભૂખ લાગે એટલે થોડોક નાસ્તો કરી લઉં. હવે હું ઘરે જાય, થોડુંક રાંધીશ, તો એ મારા ભાંડા ભરીશ, તારા ભાઈબંધના ભાંડા ભરાવીશ.
હવે કાકા એક વાત આવી છે.
વાત આવી એટલે કોઈ ગુજરી ગયું છે તો સારી વાત છે.
ના ના, સારી વાત છે, સારી વાત.
હા
કેમ કે જો બધાએ સેકન્ડ ગાડી વેચે,
હા,
પછી ઘર વેચે, મકાન વેચે, વાડી વેચે, પણ કોઈ બાડી ન વેચે.
આ બધું વેચે. હા, બાયડું તો નો જ વેચે ને કોઈ,
તો
મૂર્ખા હોય વેચે.
હવે એક આપણા ગામમાં છે ને બાયડી વેસાવશે, તમારે કઈ કરવું?
એટલે આપણા ગામમાં?
હા, આપણા ગામમાં ઓલી પાયલ ન રહી, પાયલ કાકી,
હા હા હા,
એ છોકરાની વહુ દેવાની છે.
છોકરાનું દેવાની છે.
હા
એલા સૂર્ય, આ વાતને હું માનતો નથી હો. કેવી રૂપારી બાઈ છે, કાંઈ ઘટે નહીં, અને દેવાની છે.
હા દેવાની. પણ વિપુલ કાકા, મેં મોટા મોટ પૂછ્યું, મેં કાકીને પૂછ્યું દેવાની, તો કે હા.
હા, તો એક કામ કરને, એને દેવાની હોય તો આપણે લેવાની છે, તો તારા ભાઈ બંધ ગોઠવાઈ જાય ને.
હા અરે પણ લાકડા જેવું ગોઠવાઈ જાય.
હે,
હા, કઈ ઘટે જ નહીં.
તો એક કામ કરવું છે,
જો થોડા ઘણા મારા થાય છે હો.
ભલે ને તારા થાતા ખર્ચો થતો હોય તો મારે આવડો આ હસવાઈ જાય ને, બરાબર. અને કેદુનો હળિયા પટ્ટી કરું છું કે જડતું નથી. અને જો એને દેવાની હોય તો આપણે લેવાની જ છે, તો કર તાત્કાલિક વાત અને જાય એની ઘરે, બીજું શું?
હા તે વાત કરીને જાય, એમાં શું થઈ ગયું?
હા તો એમ જ કરી. હાલો,
ભલે પૈસા દેવા પડે 2-5 લાખ રૂપિયા, બીજું શું હોય અહીંયા?
ખર્ચાથી એલા હું બીતો જ નથી. એક આ ઘર બંધાઈ જાય ને તો ઘરમાં એક રોટલા વાળી બાઈ આવી જાય ને તો મારે આ પડીકા ખાવા બંધ થાય, સમજી ગયો તું?
હા એ વાત હાચી.
બરાબર, આ વાત સારી લે. અને તે પાકું કરેલું એ દેવાની છે ને?
પાકું મેં હને એ ભાભીને પૂછી લીધું કે તમારે હાવું કે વાત હાચી, તો કે હા હાચી જ વાત છે.
હા, તોય શું દેવાની,
મને કીધું,
કાંઈ વાંધો નહીં.
હું ખોટું ન બોલું.
હાલ, ના ના, આપણે નક્કી કરીને જ હાલો, આપણે સીધું હવે હે ને
એ ટકા જ કરી,
એ ટકા જ કરી નાખે, આપણી પેલા કોઈ બીજા ઘા કરી જાય.
બીજા ઘા કરી. હા આમાં કઈ નક્કી ન હોય.
હા હા, રધાઈ ગયું, ખાઈ લ્યો. હાલો,
બાપા
બોલો શું?
તમને કહું, આ રાંધવાવાળી આવી જાય તો તમારે કોઈ માથાકૂટ નહીં ને?
એ તારી સાચી વાત છે, પણ હવે આમ જો ગગા ચિંતા કરમાં, રાધવા વાળી હવે આવી ગઈ, માની લે ને.
ન હોય બાપા.
એક જગ્યાએ વાત હલાવી ગોઠવાઈ જાય એમ જ છે, કાંઈ ઘટે એમ જ નથી.
પાકું હે?
પાકે પાકું થઈ ગયું. સૂર્યને ઓળખ ને, એને વાત કરી મને કે આવી રીતે આમ છે, બરાબર, આપણે જોવા જવાનું છે, નક્કી કરી જવાનું છે.
હા હા હા. હે બાપા, લાખ લાખ વંદન તમારા.
તારો બાપ મેલે નહીં, ખબર છે?
વાહ મારો બાપ વાહ.
હા, એમ ગમે ત્યાં મારા છોકરાનું ગોઠવી દઉં.
મને વિશ્વાસ હતો મારો બાપ એક દી ને જરૂર ગોતીને આવી જ જવાનો.
આમાં શું ધીરજના ફળ મીઠા હોય, સમજ્યા? આ તે તો ધાયણા રાખી, હું તારા ઉપર ખારો થયો. પાત્ર બહુ સારું છે, કાંઈ છોકરીમાં ઘટે એમ જ નથી.
હિરોઈન જેવી બાપા એમ તો બાપા આ ધર્મ કામમાં ઢીલ નો હોય હો.
મેં તો જોયેલી તારી. હા હા, અત્યારે જોવા જવું તો હાલો, સૂર્યને ભેગો લેતા જાય આપણે, બરાબર?
અત્યારે જ બાપા. હા
અત્યારે જ ઉપડી.
લુગડા બુગડા બદલાવી લે ને બાપા, ઘરે જઈને તૈયાર થઈ જાવ.
તારા બાપ લુગડા બદલવામાં રહેશે ને નહીં કોક બીજા પોગી જાય છે, અને આ વાત રહી આખા ગામને ખબર છે. નહીં કોક આપણી પેલા માંગુ લઈને વહી જાય તો શું કરશું?
છે ક્યાં?
એ ગામમાં ને ગામમાં છે.
હે
હા, મને નહોતી ખબર, સૂર્યાએ મને કીધું.
કિલોમીટર આગળ હતી. હે આયા આયા.
આયા લાયા ગામમાં હારી ને ગામમાં પિયરી,
બાપા મારો વાંધો ન આવે કા,
તારા લઈ સીધું પોગી જવા થાય.
ફાકી ખાતા હું જાતા હું કા.
હા, તું હે ને ખાવ ખાવ ગાડી લઈને આવ.
વાહ બાપા વાહ.
હાલ હાલ, હું સૂર્યને કહી દઉં.
બાપા આવી ગયો હમણાં.
હા, ઝડપ રાખજે માર દી.
અરે ઝડપ ઝડપ.
હાલો આવી જાઓ. આ કાકી જઈને જાઓ.
લે આવો આવો.
આવ્યા જો મહેમાન આવ્યા.
લે આ ક્યાં મહેમાન છે? આ તો ગામના જ ગુડાણા છે.
એ આજ છે ને મહેમાન કહેવાય.
કે કાંઈ વાંધો નહીં બાપા, હાલો મહેમાન તો મહેમાન.
સારું હે ને?
અરે હારું હારું, તમને કેમ છે?
અરે આકલા તો ગયો, આથી આનંદ કેવો હોય બીજો.
ઠેક, આજ તો ભૂલા પડી ગયા.
હા, એ
ઠેક, હારું છે ને?
હારું હારું.
ઠેક,
હોવ કેમ નથી દેખાતા?
ઈ રહ્યા અંદર કામ કરતા હોય. એ બટાવો. હા બા, એ બહાર આવજો. હા બા, કચરો વાળતી હતી જો. આમ જોવો, આ છે ને મારા વહુ, કાંઈ ઘટે? દેવાના છે.
હે, દેવાના છે, મારે લેવાના છે.
હા હા.
લાલા જોઈ લે.
બાપા કાંઈ ન ઘટે હો, પણ તમે હે ને થોડું મોડું ગોઈતું પણ એક નંબર ગોઈતું હો.
હા હા, એમ ને?
કાંઈ ન ઘટે બાપા. હવે ને
હા,
1,51,000 દઈ જ દ્યો તમે બાપા.
એ ગાંડો નથી થઈ ગયો ને?
કા?
આમ તો જો કે રૂપ રૂપ નો અંબાર, કાંઈ ઘટે છે? હાઈટ પૂરી છે. હે, 3 લાખ રૂપિયા દીધા.
એ કાકા 3 લાખે કાંઈ ન થાય, 5 લાખ રૂપિયા બોલી નાખો.
5 લાખ, 5 લાખ લાલા દીધા આપણે.
હા.
એ વહુ બટા, હા, ઓલો ધોકો લઈ આવો તો. હા બા, લઈ આવું. લઈ તો બટા.
ધોકો ધોકો.
તમારી જાતના.
ઉભા રહ્યો. અમને કા તમે ધોકાવો?
તમે હું બોલો છો એ તમને ખબર છે?
તમે બરાબર જ બોલી છે.
હું તારું કપાળ તો બરાબર બોલ્યો?
એ હું તો બરાબર જ બોલ્યો હે. તમારે વહુ દેવાની છે તો મારે લેવાની છે.
અમનો હાલ તો ભૂતના પેટના આમ ઊભો રે. તમારામાં કઈ મગજ છે કે નથી? એ દીકરીઓના માગા હોય, વહુના નો હોય. અને આ વહુ રહીને ઈ મારા છોકરાનું નામ દેવો છે, એટલે કહું છું કે આ મારા દેવાની વહુ છે. સમજાણું કે નહીં?
હેલો મિત્રો, હું છું Vipul Comedy.
હાલો મિત્રો, હું છું Suraj Charoliya.
જય માતાજી મિત્રો, હું છું Payal Patel. મહાદેવ મિત્રો, હું છું હેતલ દેસાણી.
હેલો મિત્રો, હું છું Lalo Mojilo.
અને હા મિત્રો, જો તમને આ મારો વિડિયો ગમે તો અમારી સ્ટાર one media ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.